હું દરેક જગ્યાએ કહું છું કે બાબા સાહેબ આંબેડકરજીના દરેક શબ્દો આજે સોનાની લકીર છે. એક પણ શબ્દ તમે જોઈ લ્યો, એક કાનો માત્ર પણ આપણે ફેરફાર ન કરી શકીએ. બાબા સાહેબ આંબેડકરજીએ એકવાર એમ કીધું હતું કે જાકે અપની ઘરો કી દીવાલ પે લીખ દો, તુમ ઇસ દેશ કે શાસક હો. જ્યારે આપણી પાસે ઝૂંપડાઈ નહોતા ત્યારે બાબા સાહેબે કીધું હતું. યાદ કરો, એ આપણા બાપની વિચાર શક્તિ કેટલી હતી કે આજે આપણા ઘરે મહેલો પણ બની ગયા છે અને દિવાલો પણ બની ગઈ છે, પણ એ સૂત્રને આપણે સમજ્યા નથી. આપણે શોષિત છીએ, પીડિત છીએ, ક્યાંક ને ક્યાંક શક્તિથી વંચિત છીએ, પણ આપણે મોટામાં મોટી ડેમોક્રેસી પણ છીએ. એટલે કે વસ્તી આપણી ખૂબ વધારે છે, એ આપણો પ્લસ પોઈન્ટ છે. હું આપને શું કહેવા માંગુ છું, આપ સમજો મારો ઈશારો, કે જ્યારે આપણે જાગૃત થશું, આપણા હોટની કિંમત સમજશું. બાબા સાહેબ આંબેડકરજી જ્યાં પાવર આપ્યો ને, પાવર માટે એમને રાજરત્ન જેવા ચાર સંતાનો, એમની પત્ની રમા માતા અને બાબા સાહેબ ખુદનું બલિદાન થયું ને ત્યારે આપણે આ પાવર મળ્યો. વન હોટ વન વેલ્યુ. એક કલેક્ટર સાહેબના હોટની કિંમત પણ એટલી છે અને તમારા હોટની પણ કિંમત એટલી છે. વન હોટ વન વેલ્યુ આપણે સમજવાની છે. મેં આજે લુણસાપુર ગામે પણ એ જ કીધું હતું મિત્રો, કે જ્યારે તમે એ પાવર દબાવવા જાઓ ત્યારે તમારા આત્માને પૂછજો કે તમે ભજીયા, ગાંઠિયા કે કમિશન લીધું નથી ને? જો તમે લીધું તો તમે એના એ જ ગદાર ફરીથી બાબા સાહેબના છો. 21મી સદી જ્ઞાનની સદી, 21મી સદી આપણી હશે એવું બાબા સાહેબે કીધું હતું. એ જ્ઞાન એટલે શું? તો કે જે સ્કૂલની અંદર આપણે બેઠવા નતા દેતા, એ સ્કૂલના આજે પ્રિન્સિપાલ છે, અત્યારે પ્રોફેસર સાહેબો આપણી વચ્ચે હાજર છે. પીપી રાઠોડ સાહેબ, એમ એમ વાઘેલા સાહેબ, કે કે વાળા સાહેબ. મિત્રો, આ જે સ્કૂલમાં બેઠવા નતા દેતા શિક્ષણના પાવરથી, એ સ્કૂલના માલિક અને પ્રિન્સિપાલ છે ને, આ આપણા બાપની તાકાત છે. મારી માતાઓને પણ એક ઉદાહરણ આપું. જ્યારે ભારત દેશ અંધકાર યુગમાં હતો ને માતાઓ, ત્યારે સતી પ્રથા, બાળ લગ્ન ઘણું બધું હતું, ભણવાનો અધિકાર નહીં, સંપત્તિથી વંચિત રાખવા, આવું વર્ષો સુધી કોઈને દેખાણું નહીં. પણ એક મહામાનવે તમારી હજારો વર્ષોની ગુલામી તોડી હિન્દુ કોડ બિલ લખી તમને બધા જ આઝાદ કરી દીધા છે. તમારો જો મોટામાં મોટો ભગવાન કયો, મસીહા કયો, તો એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી છે. જ્યારે જ્યારે ઉઠો એમને ફૂલ ચડાવો, એમને નમન કરો, તમારું ને તમારા બાળકોનું ભલું એમાં છે. આવી તમામ વેદનાઓને આપણે સાથે લઈને જઈએ છીએ મિત્રો, આવી તમામ વેદનાઓને સાથે લઈને જાય છે. મેં હજાર વાર કીધું છે, હજાર વાર, કે મને કોઈ અપેક્ષા નથી કે મને સાહેબ કયો, મને ખાવું દ્યો. અને મારા સાહેબોએ જોઈ છે આપણી સ્થિતિ મિત્રો. હું મારા વખાણ નથી કરતો, પણ સમાજ માટે સમર્પિત ભાવનાથી જે પણ થાય ને એ કરી. અને મેં મારા બાપને પણ એવું કીધું કે મને ભૂલી જાજો, એક છોકરો હજી પણ છે.
જય ભીમ.
મારા પપ્પા હાજર હશે ને, મેં જાહેરમાં કહી દીધું કે મને ભૂલી જાઓ, એક છોકરો હજી પણ છે મિત્રો. એટલે આપણે બાબા સાહેબનું કામ કરવા માટે આ તાકાતથી નીકળ્યા છીએ. જેટલા પણ મારી પાસે સોર્સિસ છે, મારું જ્ઞાન છે, મને મારા માર્ગદર્શકોનું, ભંતેજીનું જ્ઞાન મળશે, એ આપણે સમાજમાં પ્રકાશિત પાડશું. પણ આપ સર્વને ફરીથી એ જ વિનંતી કરું છું કે એજ્યુકેશન હબ બનશે, આપણા પૈસા પૈસાનો હિસાબ મળશે. કદાચ કોઈ એમાં ભ્રષ્ટાચાર કરશે ને મારા ધ્યાનમાં આવશે ને, તો પેલી એની સર્વિસ કરનારો હું જ હશે, ભલે પછી જ્યાં જવું પડે જવું પડે.
સાથે સાથે આપણે એ પણ કમિટમેન્ટ આપ્યું કે 11 11 તાલુકામાંથી એક ટ્રસ્ટી હશે ને હશે જ. તમારે નામ આપવાના છે, જેટલા મોડા આપશો ને એટલા ટ્રસ્ટી સિલેક્ટ મોડા થશે. આ બીજું આપણું કમિટમેન્ટ. ત્રીજું કમિટમેન્ટ, મેં તમને કીધું એમ તમામ કાયદાઓનું પાલન કરી સમયાંતરે ઓડિટ થશે, સમયાંતરે હોદ્દાઓનું ફેરબદલ થશે, કારણ કે આ સાર્વજનિક સંપત્તિ ઘોષિત કરીએ છીએ, વ્યક્તિની નહીં. સમજો છો આપ સર્વે મારી વાત કે હું મરી જાઉં પછી મારો દીકરો હકદાર નથી, સમાજની સંપત્તિ છે, તમારી વફાદારી તમને હકદાર બનાવશે. આજે આપણે ઘણી બધી ધાર્મિક સંસ્થાઓની અંદર ગયા, મહંતો, સાધુ અને સંતોને ત્રિવાર વંદન કરીને એ જ કામ કીધું છે કે જે સમાજે ધર્મની સાથે સાથે શિક્ષણ આપ્યું છે ને એ સમાજ મજબૂત થયો છે. આજે આપણે બુદ્ધિઝમની સાથે સાથે શિક્ષણ વધારવાનું છે મિત્રો. અમે બાબા સાહેબની જન્મ જયંતિ ગઈ ત્યારે ઘણી બધી જગ્યાએ લાઇબ્રેરીઓ ઊભી કરી અને આ લાઇબ્રેરીઓ થકી તમારા ગામની અંદર બાબા સાહેબના જન્મ થશે, એટલે દરેકના ગામમાં લાઇબ્રેરી ઊભી કરજો, એ મારી પ્રાર્થના છે આપ સર્વેને.